નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે એક એવી અલગ જ કલ્પનાની દુનિયામાં જઈએ છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, એક વિચાર કરીએ કે આજે આપણે સુખ સુવિધાથી ભરપૂર જીવન જીવી રહ્યા છીએ, પરંતુ આપણા વડવાઓ કે આશરે 100થી વધારે વર્ષો પહેલાં કે એ કેવું જીવન જીવતા હશે, આપણા દાદાઓ વરદાદા જે હતા તેનું જીવન કેવું હતું, તો એનો વિચાર ક્યારેય આપણે કર્યો છે? એકવાર આંખ વીંચી અને એની કલ્પના કરીએ કે 100 વર્ષ પહેલાં આપણા દાદા જ્યારે યુવાનો હતા ત્યારે તેની આસપાસ ન તો મોબાઈલ હતા કે ના ઇન્ટરનેટ હતી, ત્યારે કોઈ કારની સુવિધા ન હતી. માત્ર ગામની માટીનો સુગંધ, પંખીઓની ચહચહાટ અને એ જીવનની સાદગી કેવી હશે તેની ક્યારેય તમે કલ્પના કરી છે કે નહીં? આજે આપણે એ જ યુગમાં જોઈએ છીએ અને એ જ યુગમાં જઈ અને આપણા દાદાના જીવનની એક સફર પર જઈએ કે મિત્રો, આજના આ જીવનમાં આપણે તો ખૂબ પ્રગતિશીલ જીવન જીવી રહ્યા છીએ. જવા માટે ગાડીઓ, ઘરે રહેવા માટે અનેક ઘરની અંદર પણ સુખ સુવિધાઓ ભોગવીએ છીએ. ત્યારે રાતના સમયમાં પણ લાઇટો ન હતી તેવી આપણે વાતો સાંભળી છે, પરંતુ એ સિવાય પણ ઘણું એવું જીવન હતું કે જે આપણા દાદાઓ, જે પરદાદાઓ જે ગામડાનું જીવન જીવતા હતા તે કેવું હતું એ વિચારવાની આપણે કલ્પના કરીએ ત્યારે જ આપણે મજા આવી જાય. તો 100 વર્ષ પહેલાં ભારતના જ્યાં મોટા ભાગના લોકો હતા તે ગામડામાં જ રહેતા હતા. ત્યારે શહેરની એટલી જ ચમક દમકમાં લોકો રહેવાનું પસંદ ન કરતા હતા અને ગામડામાં ખુશી જીવન ખેતી સાથે અને બીજા વ્યવસાયો સાથે લોકો જોડાય અને ગામડામાં જ જીવન જીવતા હતા. મિત્રો, એક વાત તો ખાસ યાદ રાખવી કે આજના કળિયુગમાં અને આજના જે આપણે જમાનામાં એના કરતાં જ્યારે ગામડાનું જીવન 100 વર્ષ પહેલાં જે જીવન હતું તેમાં પરસ્પર મૈત્રી, એકબીજાના સંબંધોમાં પૂરો પૂરો પ્રેમ ભાવના જોવા મળતી હતી, એ આજે આપણે જોવા મળતી નથી. ત્યાં ગામના ઘરો ભલે કાચા હતા, પરંતુ તેના સંબંધો ખૂબ જ પાકા હતા. છાપરા પર વાંસ અને ઘાસની દિવાલો અને ઘાસ જેવા દિવાલો માટીની હતી. ઘરના આંગણે ગાયો ભેંસો બાંધેલી રહેતી. મકાનની બાજુમાં બાવળ કે પીપળનું ઝાડ હોય અને આ કલ્પના જ આપણે કરીએ ત્યાં મિત્રો, આપણે એ 100 વર્ષ જૂની દુનિયામાં જવાનું મન થાય. હાલ મિત્રો, ગામડાઓમાં પણ આવા એ સમયના માણસો કે એ સમયની જે આપણે કહીએ કે મકાનો કે એ જે ગામડાની જે સંસ્કૃતિ હતી તે અત્યારે આપણે ગામડામાં પણ એવું જોવા મળતું નથી. ત્યાં પણ આજે પાકા મકાનો અને ઘણી સુખ સુવિધા સભર ગામડાઓ પણ બની ગયા છે. પરંતુ એ સમયના 100 વર્ષ પહેલાંના જે ગામડાની આપણે વાત કરીએ છીએ તો એ વાત તો કંઈક અલગ જ હતી. ભલે ગામના ઘર કાચા હતા, ત્યાં ગાયો ભેંસો બાંધેલી આજે હોય છે, પરંતુ એ સમયમાં માત્ર વડ કે કોઈ મોટા ઝાડની નીચે ઢોર બાંધેલા રહેતા, રસ્તા ધૂળથી ભરેલા અને દરેક રસ્તો કોઈને કોઈના ઘર તરફ જતો હોય. આજના આપણે યુગમાં દરેક રસ્તાઓ પાક્કા બની ગયા છે અને ગામ એટલું એવું નાનું કે સૌ એકબીજાને ઓળખી લેતા અને ઓળખતા એવું નાના ગામડાઓ હતા. રાત્રે તો લોકો દીવા કે લાલટેનના પ્રકાશનો જ સહારો લેતા હતા. એ તો આપણે જાણીએ જ છીએ કે એ સમયમાં લાઇટની કોઈ સુવિધા હતી નથી અને એ સમયમાં સાંજના સમયે લોકો માત્ર આપણે એ ફાનસ કહેતા કે જે ફાનસનો વધારે પડતો ઉપયોગ કરતા હતા. આ વાતો આપણે આપણા દાદા કે પરદાદા પાસેથી સાંભળેલી પણ હશે. આ સાદા જીવનમાં પ્રેમ, એકતા અને સંતોષ ભરી ભરીને વહેતો હતો, જે આજના આ આપણા કળિયુગમાં કે આજે આજુબાજુના લોકોને પણ એકબીજા પાસે કોઈ ભાવ નથી, ઘરની અંદર પણ પ્રેમ ભાવ આટલો જોવા મળતો નથી, જે ગામડાઓમાં તે સમયે એકબીજા માટે જીવ આપી દે તેવા એના પરસ્પર સંબંધો હતા. તે એકબીજાની એકતા અને એવા સંતોષ ભરેલા જીવન જીવતા હતા. અને સૌથી પહેલાં વિચારીએ ને મિત્રો કે આજની આપણી ભાગદોડ ભરી દુનિયા કરતાં એકવાર આ માત્ર આ 100 વર્ષ પહેલાં આપણા વડવાઓનું જીવન જીવીએ તો તેની અંદર એક વસ્તુ તો ખાસ જોવા મળે છે કે એ લોકોમાં સંતોષ કૂટી કૂટીને ભર્યો હતો. એની અંદર સંતોષ નામની ચીજ આપણી પાસે અત્યારે સૌથી મોટું કોઈ પેલું હોય ને કે આપણી અંદર અત્યારે સંતોષ જ નથી. તે એ સમયમાં સવાર થતાં જ લોકો દાદા ખેતરોમાં ચાલ્યા જતા, ખેતરમાં બળદો સાથે હળ ચલાવતા હતા. પીઠ પર પરસેવો વહી જતો પણ દિલમાં ગીતો ગુંજતા અને બાજરીના રોટલા, છાશ, થોડી દાળ એ જ એમની ઉર્જાનો આધાર હતો. આજની જે આપણે પીઝા બર્ગર જેવો એ સમયનો બાજરીનો રોટલાની જે મીઠાશ, એ છાશ સાથે ખાલી દાળ ખાવાની જે મજા હતી એ તો ખાલી આપણે અત્યારે વાત જ કરી શકીએ. એ અનુભવવું તો આપણા આ સમયમાં તો પોસિબલ જ નથી. આપણે એ આપણે અનુભવી જ ન શકીએ. દાદીના હાથનું બનાવેલું ભોજન જ તે જીવનની મીઠાશ હતી. સ્ત્રીઓ વહેલી સવારે કૂવામાં પાણી ભરી અને ઘરે લાવતી હતી અને આજના સમયમાં તો લોકોના ઘરે ડાયરેક્ટ નળથી પાણી આપણને મળી જાય છે. તે સમયની સ્ત્રીઓ અને પુરુષો ખૂબ જ ખંતથી, મહેનતથી પોતાનું જીવન જીવતા હતા અને એના જીવનમાં એના શરીરને ખૂબ જ કસરત મળી જતી એવા જ એને કામો હતા. ને હાલના સમયમાં આપણે પોતાને કામ કરવામાં ઘણી બધી સુખ સુવિધાઓ મળી ગઈ છે, તેના કારણે આપણે કસરતો અને વ્યાયામ માટે પણ જવું પડે છે. અને તે સમયની સ્ત્રીઓ અને પુરુષો ખેતીમાં અને ઘરકામમાં એટલી મહેનત કરતા કે તે શરીરથી એકદમ સુડોળ રહેતા અને એનું શરીર એકદમ તંદુરસ્ત રહેતું હતું કે રોજ સવારે પહેલાં તો જ્યારે સ્ત્રીઓ કૂવા પરથી પાણી ભરીને આવે પછી એ ચાલતી મહિલાઓ ગામની શોભાને પણ વધારતી હતી. અને બાળકો જ્યારે શાળાએ જતા કે પછી ગાય ભેંસ ચરાવતા તો ત્યારે તેનું જીવન સરળ હતું. એ સમયમાં બાળકોની ભણતરને એટલું મહત્ત્વ ન આપતા અને લોકો ખેતીમાં, બાળકો પણ ઢોર ચરાવવામાં વધુ પડતા સમયે નીકળી જતા હતા. પરંતુ દરેક ક્ષણમાં તેમની શ્રમ અને શ્રદ્ધા તેનામાં છુપાયેલી હતી. તેની અંદર અનેક પરંપરાઓને તહેવારોને તે સારી રીતે ઉજવતા હતા. ગામડાનું જીવન માત્ર એ કામ પૂરતું જ ન હતું, તેને તહેવારો પણ એના જીવનમાં એક ખુશીની ચાવી હતા. ઉત્તરાયણના દિવસે લોકો આકાશમાં પતંગો ઉડાડતા અને દિવાળીએ તે દીવડા ઝળહળાવતા. નવરાત્રિમાં માટીની ધરતી પર એ લોકો સાદા ગરબા રમતા અને ત્યાંની સ્ત્રીઓ મોઢે ગરબા ગાતી કે જે આપણે દાદી કે એ સમયની જે મોટી ઉંમરની મહિલાઓને આજે પણ હયાત હોય છે. તો મિત્રો, આ ક્યારેક એવું પણ વિચાર્યું છે કે આપણા જીવનમાં જ્યારે આપણા દાદા પરદાદા હજુ જીવિત છે તો એની પાસેથી આપણે આવી માહિતી માણીએ અને એકવાર એની પાસે આપણે આ સાંભળીએ તો આપણું જીવન પણ ધન્ય બની જાય કે આજની આપણી જે નવી પેઢી આવે છે તેને તો આ બધી વસ્તુઓ જોવા પણ નહીં મળે. ગામડાનું જીવન એ કામ પૂરતું નહીં, પરંતુ એ પ્રસંગોને પણ ખૂબ સારી રીતે માણતું હતું. એના મનમાં લગ્ન તો જાણે એક આખા ગામનો મેળો બની જતો. ઘોડા પર બેસેલો એ વરરાજો, નગારા પર શેરીના ગીતો ગાતી મહિલાઓ લોકગીતોની ધૂન વગાડતી, જ્યારે પુરુષો કેડિયું અને ધોતીમાં, સ્ત્રીઓ રંગીન સાડીમાં ઝગમગતા હતા. એ સમયમાં સાડીને જગ્યાએ એના પહેરવેશ પણ ઘણા બધા અલગ હતા. એ દિવસોમાં પૈસા ઓછા હતા, પણ એ લોકોમાં તેના આંગણે આંગણે એના પરિવારમાં, એના સંબંધોમાં ખૂબ લાગણી ભરેલી હતી. મુશ્કેલીઓ અને સંઘર્ષ હતા, પણ એ જીવન ખૂબ સહેલું હતું. એ સહેલું નહોતું, પણ એ લોકો એવી રીતે જીવતા કે તે પોતાના જીવનને સહેલું બનાવી દેતા. વરસાદ ન આવે તો પણ પાક બળી જાય તો દાદા કૂવામાંથી ડાયરેક્ટ પાણી ખોદતા હતા અને કૂવાઓ પણ ખોદવા. એ સમયના આપણે દાદાઓની વાત સાંભળીએ કે જ્યારે દુકાળ પડે કે અમુક એવી પરિસ્થિતિ ઊભી થાય કે દાદાઓ વાત કરે કે અમારી જાતે કૂવા પણ ખોદેલા છે. એ વાત આપણે પણ યાદ છે કે દાદા કૂવામાં પાણી ખોદી ખેતરમાં સૂકી માટી જોયા પછી પણ તો આશાઓ તો ન જ છોડતા હતા. ત્યારે હોસ્પિટલ નહોતા, ડૉક્ટરો દૂર શહેરોમાં હોય અને નાની નાની બીમારી પણ ક્યારેક મોટી બની જતી, કારણ કે ત્યારે ડૉક્ટરોની એટલી સુવિધા પણ ન હતી. એ જ મુશ્કેલીઓએ આજે દાદાઓને મજબૂત બનાવ્યા હતા. તેઓ જાણતા હતા કે જો જીવનમાં શ્રમ, વિશ્વાસ અને ધીરજ રાખશું તો એ જ સાચું ધન છે. તો મિત્રો, આ 100 વર્ષ પહેલાં દાદાનું જીવન સાદગીથી ભરેલું હતું અને આજે આપણું જીવન અનેક સુવિધાઓથી ભરેલું છે. આપણી પાસે મોબાઈલ, કાર, ઇન્ટરનેટ, પરંતુ પ્રશ્ન તો એ થાય કે આપણામાં આ એ લોકો જે વડવાઓ, દાદા પરદાદા જેવી સંતોષની લાગણી છે ખરી? દાદાએ આપણને એક તો જરૂર શીખ આપી છે કે સુખ વસ્તુઓમાં પણ નથી, પણ સંબંધોમાં છે, સાદગીમાં છે અને શ્રમમાં છે. એ સમયમાં મિત્રો, શિક્ષણનું સ્તર ખૂબ જ મર્યાદિત હતું. ત્યારે ગુરુકુળ, પાઠશાળા અને મર્યાદિત શાળાઓમાં જ શિક્ષણ મળતું હતું. આધુનિક દવાઓનો પણ ઘણો અભાવ હતો. બીમારીઓનો સામનો કરવો ત્યારે મુશ્કેલ હતો. ત્યારે પરિવહનની પણ એટલી સુવિધા ન હતી કે પરિવહન માટે મુખ્યત્વે બળદગાડા અને ઘોડાગાડીનો જ ઉપયોગ થતો હતો. ત્યારબાદ રેલવેની શરૂઆત થઈ, પણ એ ખૂબ જ મર્યાદિત હતી. આજની જેમ ટીવી, મોબાઈલ જેવા લોકગીતો, કથાઓ દ્વારા તે લોકો મનોરંજન મેળવતા હતા. ત્યારે મોબાઈલ જેવા કે ટીવી જેવા ઇન્ટરનેટ હતા નહીં. આ સંજોગો આપણને 100 વર્ષ પહેલાંનું જીવન એ આજનું સુવિધાજનક અને ટેકનોલોજી ભરપૂર ન હોવા છતાં સાદગી અને સામૂહિક જે જીવનશૈલીથી જોડાયેલું હતું તે બતાવે છે. તો ચાલો મિત્રો, આપણે તેમની વારસાગત મૂલ્યોને આજે પણ યાદ રાખીએ અને આપણા જીવનને અર્થપૂર્ણ બનાવીએ, કારણ કે આપણા જીવનમાં સાચું સુખ તો દાદાના જમાનાની જેમ સાદગીમાં જ છે. જય માતાજી.